દાહોદ જિલ્લાની રહેવાસી એક મહિલા જે માનસિક રીતે અસ્વસ્થ હતી અને અમરેલીથી દાહોદ ભાગી આવી હતી, તેના પરિવારજનો શોધી રહ્યા હતા. મહિલાની શોધખોળ કર્યા બાદ પણ તેનો કોઈ અતોપતો ન લાગ્યો હતો. ત્યારબાદ આ મહિલા દાહોદ લાઈવની ટીમને મળી હતી. ત્યારબાદ આ દાહોદ લાઈવની ટીમે સ્થાનિક સામાજિક કાર્યકરના મદદથી સખી વન સ્ટોપ ખાતે આ મહિલાને પહોંચાડવામાં આવી હતી અને સખી વન સ્ટોપ દ્વારા આ મહિલાનું કાઉન્સેલિંગ કરી તેના વાલી વારસાનો સંપર્ક કરી તેમના પરિવારજનોને સુપ્રત કરી હતી. આ સમગ્ર વાત દાહોદ શહેરની છે. દાહોદ શહેરના એક વેપારીએ દાહોદ લાઈવની ટીમને સંપર્ક કર્યો હતો અને તેમણે જણાવ્યું હતું કે એક અસ્થિ એક મહિલા અહીંયા સવારથી બેસેલી છે અને કોઈ અજુગતી ઘટના બને તે પહેલાં જ આ મહિલાને સુરક્ષિત સ્થળે પહોંચાડવામાં આવે તેવી તેમને DAHOD LIVE પાસે મદદ માંગી હતી. દાહોદ લાઈવની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મહિલાને હાલ હવાલ જોઈ તેમણે દાહોદની એક સામાજિક કાર્યકર સંધ્યાબેન ભુરિયાનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ આ મહિલાને દાહોદના સખી વન સ્ટોપ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સખી વન સ્ટોપની ટીમ દ્વારા આ મહિલાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. કાઉન્સેલિંગ દરમિયાન મહિલાના જે સાસરિયા પક્ષ અને પિયર પક્ષની ભાળ મેળવ્યા બાદ તેમનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ ખુલાસો થયો હતો કે આ મહિલા છેલ્લા એક વર્ષથી અસ્થિર મગજની છે અને અમરેલી ખાતે મજૂરી અર્થે ગઈ હતી અને ત્યાંથી કોઈને પણ કીધા વગર નીકળી ગઈ હતી અને ત્યાં જે મિસિંગ કમ્પ્લેન પણ અમરેલી પોલીસ મથકે આપવામાં આવી હતી. પરંતુ આજે DAHOD LIVE DAHOD LIVE તેમજ દાહોદની મહિલા સામાજિક કાર્યકર તથા સખી વન સ્ટોપના સંયુક્ત પ્રયાસથી આ અસ્થિર મગજની મહિલા જે કીધા વગર નીકળી આવી હતી તેના પરિવાર જોડે પુનઃ મિલન કરાવ્યો હતો. આ મામલે શું કહેવું છે સખી વન સ્ટોપનું, જોઈશું આ રિપોર્ટ.
આજ રોજ એક બિનવારસી બહેન દાહોદ બસ સ્ટેશન વિસ્તારમાં જોવા મળતા સંધ્યાબેન ભુરિયા દ્વારા સખી વન સ્ટોપ સેન્ટર પર મૂકવામાં આવેલ હતા, જેમાં મહિલા અને બાળ અધિકારી સાહેબ શ્રી રોહન ચૌધરી સર તેમજ દહેજ પ્રતિબંધક સંરક્ષણ અધિકારી પંકજ પટેલ સરના માર્ગદર્શન હેઠળ બહેન સાથે કાઉન્સિલિંગ કરતા ગણતરીના કલાકોમાં તેનું પરિવાર મળી ગયેલ હોય અને તેમનું પરિવાર તાત્કાલિક ધોરણે સખી વન સ્ટોપ સેન્ટર પર લેવા આવેલ છે. તેમને જણાવેલ કે તેમની દીકરીને આશરે એક વર્ષથી માનસિક રીતે અસ્વસ્થ છે. તેઓએ ઘણી જગ્યાએ પર એમની દવાઓ અને દવાઓ કરાવેલ, પરંતુ કોઈ સુધાર આવેલ ન હતો અને તેઓ ત્યાં અમરેલી ખાતે મજૂરી કામ કરતા હતા. ત્યાંથી કોઈને પણ કહ્યા વિના નીકળી ગયા હોય. તેઓએ અમરેલી જિલ્લામાં અને એના આજુબાજુ જિલ્લાઓમાં શોધખોળ કરી ફરિયાદ નોંધાવેલ, પરંતુ કોઈ માહિતી ન મળતા સખી વન સ્ટોપ સેન્ટરથી ફોન જતા તેઓ અહીંયા તાત્કાલિક બે કલાકની અંદર દાહોદ આવી ગયેલ છે. તેઓએ સખી વન સ્ટોપ સેન્ટરનો દિલથી આભાર વ્યક્ત કરેલ છે.
આપનું નામ બેન?
મારું નામ છે ચૌહાણ અંજલિબેન.
રોજ તારીખ એક સાત બે હજાર પચીસના રોજ વટેડા મુકામ અમારે વટેડાથી કાળુભાઈ મગજીભાઈ ભાભોર જેઓની સુપુત્રી નામે ગીતાબેન જેઓનું લગ્ન ટીંબા મુકામે થયેલ હતું અને જેઓ આશરે પાંચેક દિવસથી એમનું માનસિક સંતુલન બગડ્યું હોવાના કારણે ગુમ થયેલ હતા અને તેઓ આજરોજ સખી વન સ્ટોપના સખી વન સ્ટોપના મદદથી અમને આજે અમારી સુપુત્રી મળી આવેલ છે અને હું તે બદલ આ સખી વન સ્ટોપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આપનું નામ?
અનિલભાઈ પ્રતાપભાઈ બારિયા, ગામ વટેડા, લીમખેડા તાલુકા યુવા મોરચા પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી.
તો આપણે જોયું કે DAHOD LIVE તેમ સખી વનસ્ટોપ દાહોદ લાઈવ તેમજ મહિલા સામાજિક મહિલા કાર્યકરની એક પહેલે એક મહિલાને સુરક્ષિત તેના ઘર સુધી પહોંચાડી હતી. આપને જો આવી કોઈ મહિલા કે આવી કોઈ વ્યક્તિ જે બિનવારસી દેખાતો હોય તો અવશ્યથી દાહોદ લાઈવનો સંપર્ક કરજો. દાહોદ લાઈવની ટીમ સદૈવ આવા સામાજિક કાર્યકરો માટે અગ્રેસર છે.